ડિપોઝિટ રહીને એ જપ્ત ન થઈ જાય ને જોજો.
ગોપાલભાઈ જેવા વ્યક્તિ કાંતિભાઈને ચેલેન્જ કરે છે. અરે ભાઈ, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી.
વળે નહીં કાંઈ દુનિયામાં કઈ રે ગેગે કે ફેફેથી, ઘણીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. મજા કઈ ઓર આવે જો કદમ બે હાલે કાળની સામે, અને મજા કઈ ઓર આવે જો ગોપાલભાઈ તમે મોરબી મોરે મોરો દેવા આવો તો.
ગોપાલભાઈ, આવી નિમ્ન કક્ષાની હલકી રાજનીતિ રહેવા દો.
કઈ રીતે મોડે મોડો થાય એ અમે તમને અહીંયા બતાવી દઈશું.
કે કાંતિભાઈ ભાગી ગયા, પણ કાંતિભાઈ ભાગી એમ છે જ નહીં.
ગોપાલભાઈ, આપની જેટલી ઉંમર છે એના ઝાઝા વર્ષ પહેલાંથી કાંતિભાઈ જાહેર જીવનમાં છે.
ચેલેન્જની રાજનીતિની અંદર કાંતિ અમૃતિયાની ચેલેન્જ બાદ ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી અને આ તમામની વચ્ચે gopal italia, ઈસુદાન ગઢવી, રાજુ કરપડા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને હતા. કાંતિ અમૃતિયાની સામે ચેલેન્જને લઈને તમામ નેતાઓના નિવેદન આવતા હતા. જો કે હવે આ તમામ વાતોની વચ્ચે કાંતિ અમૃતિયાના સમર્થકો દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવી રહ્યા છે અને હવે આ ચેલેન્જની વાતને લઈને ગોપાલ ઇટાલિયાને આ તમામ સમર્થકો એ કહી રહ્યા છે કે આવી જાઓ તમે મોરબીમાં, હવે થઈ જાય છે મોરબીની અંદર જોવા જેવી. શું કહી રહ્યા છે કાંતિ અમૃતિયાના સમર્થકો, જુએ પણ.
નમસ્કાર મિત્રો, હું રવિ ઘુમલિયા, નવાગામ. વળે નહીં કાંઈ દુનિયામાં કઈ રે ગેગે કે ફેફેથી, ઘણીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. મજા કઈ ઓર આવે જો કદમ બે હાલે કાળની સામે, અને મજા કઈ ઓર આવે જો ગોપાલભાઈ તમે મોરબી મોરે મોરો દેવા આવો તો. ગોપાલભાઈ, આપે એક સવાલ કર્યો કે કાંતિભાઈ આપ ત્રીસ વર્ષથી આ ધારાસભ્ય છો તો આપે કર્યું શું? તો આપની યાદી માટે ગોપાલભાઈ જણાવું કે મોરબી ખેડૂતોનું હબ મોરબી માર્કેટિંગ યાર્ડ આજે ઊભું છે તો એ માત્ર ને માત્ર કાંતિભાઈ અમૃતિયાની દેન છે. વર્ષ બે હજાર બેમાં જ્યારે ભૂકંપ આવ્યો, સમગ્ર વિસ્તાર પાયમાલ થઈ ગયો, ત્યારે કાંતિભાઈ અમૃતિયાએ ચાલીને સમગ્ર વિસ્તારમાં પદયાત્રા કરેલી અને ખેડૂતોને આશ્વાસન આપેલું કે કદાચ સરકારમાંથી સહાય મળતા બે ચાર મહિનાની વાર લાગે તો આપ ચિંતા કરતા નહીં, તમારો ચૂંટાયેલો ધારાસભ્ય તમારી વચ્ચે છે. કોરોના જેવી કપરી પરિસ્થિતિમાં ભાઈ ભાઈને નહોતો અડતો, ત્યારે કાંતિભાઈ અમૃતિયાએ પોતાની જાતની પરવા કર્યા વગર સમગ્ર વિસ્તારમાં ખડે પગે રહ્યા. લાસ્ટમાં જે આપે આપ સૌએ બ્રિજ દુર્ઘટના જોઈ મિત્રો, એ નદીનું ઊંડાણ તમે કે હું માપી કે આંકી શકી એમ નથી, છતાં પણ પોતાની જાતની પરવા કર્યા વગર કાંતિભાઈ એમાં છલાંગ લગાવીને બચે એટલા જીવ બચાવ્યા. એટલે ગોપાલભાઈ, કામની યાદી તો બહુ મોટી છે, બાકીની આપ મોરબી આવો ત્યારે. I support Kanti Amrutiya, I support Bharatiya Janata Party.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું ડીડી જાડેજા, તાલુકા ભાજપ મહામંત્રી, માળિયા. ગોપાલભાઈ, આપની જેટલી ઉંમર છે એના ઝાઝા વર્ષ પહેલાંથી કાંતિભાઈ જાહેર જીવનમાં છે. એ ધારાસભ્ય નથી, મોરબીના લોકસેવક છે. એમને હર હંમેશ જ્યારે મોરબી માથે આફત આવી છે ત્યારે મોરબીની પ્રજાનું તન, મન અને ધનથી એને સેવા કરી છે. એ મોરબીની પ્રજા જાણે છે. અને વચમાં પાંચ વર્ષ જ્યારે ધારાસભ્ય નહોતા ત્યારે પણ તેને નગરસેવક તરીકે તેની હરેક ફરજ બજાવી છે. મારું કહેવાનું આપને એટલું છે કે એ તકવાદી રાજકારણી નથી, સત્તાનું રાજકારણી કરતા નથી. અને તમારે જો મોરે મોરો દેવો હોય અને તમારે જો ચૂંટણી લડવી જ હોય તો તમે મોરબી આવી જાઓ. ભારતીય જનતા પાર્ટી આપની ઉંમરથી વધારે વર્ષથી લોકોની સેવા કરે છે અને દેશનો સર્વાંગી વિકાસ કરી રહી છે, જે આખી દુનિયા અને દેશ જાણે છે. અને મોરબી તો અમારું ઔદ્યોગિક નગરી છે, એટલે એકવાર આવો, ડિપોઝિટ રહીને એ જપ્ત ન થઈ જાય ને જોજો. બસ એટલું જ. ભારત માતા કી જય.
નમસ્કાર મિત્રો, હું દીપક પોપટ, પૂર્વ કાઉન્સિલર, મોરબી નગરપાલિકા. હાલ પૂરતે અત્યારે સોશિયલ મીડિયા ઉપર એવી ચર્ચા ચાલે છે, મોરે મોરાની વાત આવે તો અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છપ્પનની છાતી ધરાવે છે, ગમે ત્યારે મોરા મોરા હાટું રેડી જ હોય છે. બે ત્રણ દિવસ બહાર ગયા, મોરબીમાં થોડુંક વરસાદ પાણીના હિસાબે થોડી ઘણી તકલીફ થઈ કે કાંતિભાઈ ભાગી ગયા, પણ કાંતિભાઈ ભાગી એમ છે જ નહીં. દોઢ દિવસમાં આવીને કાંતિભાઈએ બધું સરખું કરી દીધું, બધા કામકાજ ચાલુ કરી દીધા, બધા જે પ્રશ્નો હતા એ સોલ્વ થવા માંડ્યા. અને જે આ gopal italia કે વિસાવદરમાં જીતો છે ઈ હવે એમ કહે કે કાંતિભાઈ રાજીનામું દે ને મારે મોરબી લડવી છે, તો એકવાર ભાઈબંધ તું મોરબી આવી જાય, તને ખબર પડે કે મોરે મોરો ક્યાં થાય. એટલે મોરબીનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ છપ્પનની છાતીના ધારાસભ્ય સાથે અડીખમ ઊભો જ છે. એટલે જેને જે હોય કે એકવાર મોરબી આવી જાય અને મોરે મોરાની વાત હોય ને, તો આપણે એકવાર મોરબીનો ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર ને મોટામાં મોટો કાર્યકર બધાય હર હંમેશ મોરે મોરા હાટું તૈયાર છે. એટલે અમારા ધારાસભ્યને કોઈ પણ જાતની વિચાર્યા વગર જ એ કહે છે કે હું મોરે મોરા હાટું તૈયાર છે, તો સોમવારે તુંય ભાઈ તૈયાર થઈ જાજે અને હવે આવી જાજે કે અમારો ધારાસભ્ય શ્રી રહ્યા ને અહીંયા તને હાજર જ મળશે ને એના ખીચામાં રાજીનામું હાજર જ હોય છે. તો આપણે એકવાર હવે મોરે મોરો મોરબીમાં જોઈ જ લઈએ કે શું થાય છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.
વંદે માતરમ, ભારત માતા કી જય. હું ગોપાલ સરડવા, પૂર્વ માળિયા તાલુકા ભાજપ પ્રમુખ. આજે જે કાંતિભાઈ અમૃતિયાને ગોપાલ ઇટિયા ઇટાલિયાએ જે ચેલેન્જ મારી છે કે મોરે મોરો, તો મારું એવું કહેવાનું છે કે એક સીટ તમારી વિસાવદરમાં જીતા અને તમે આખા ગુજરાતમાં અમારા પાર્ટીના પ્રમુખને મોરે મોરો, અમારા ધારાસભ્યને મોરો મોરો તમે આવી વાત કરો છો, તો અમારી તમને ચેલેન્જ છે, એકવાર મોરબી માળિયા વિધાનસભામાં તમે આવો અને એકવાર કાંતિભાઈને ચૂંટણી લડો. કાંતિભાઈ જે બે કરોડની ચેલેન્જ મારી છે, અમે એના સપોર્ટમાં જઈ અને મોરબી માળિયા વિસ્તાર શું છે, Kanti Amrutiya શું છે, એ તમને એકવાર અમે બતાવી દઈ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ. હું મોરબી શહેર મહામંત્રી ભાવેશ કંજારિયા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ગોપાલભાઈ ઇટાલિયા અને જે ધારાસભ્ય શ્રી મોરબી કાંતિભાઈ અમૃતિયાને જેને ચેલેન્જ કરી છે મિત્રો, કે હું પણ રાજીનામું આપું અને તમે પણ રાજીનામું આપો, તો હું મોરબી શહેરના મહામંત્રી અને કાર્યકર્તા તરીકે હું ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ કરું છું. ગોપાલભાઈ, આવો મોરબી પાસઠમાં આપણે પણ અત્યારે અહીંયા લડીએ. અને કાંતિભાઈ અમૃતિયા શું છે? કાંતિભાઈ અમૃતિયા એક ધારાસભ્ય નથી, કાંતિભાઈ અમૃતિયા એક લોકસેવક છે. કાંતિભાઈ અમૃતિયા દરેક નાના નાનો પંદર વર્ષ પાંચ વર્ષના છોકરાથી લઈને પંચોતેર વર્ષના વડીલના હૃદય સ્પર્શી શકે એ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે. કાંતિભાઈ ધારાસભ્ય તરીકે નહીં, પણ જ્યારે જ્યારે મોરબી ઉપર આફત આવી છે ત્યારે ત્યારે હનુમાન થઈ અને કાંતિભાઈ અમૃતિયા આવ્યા છે. એના હું તમને ત્રણ દાખલો, કોરોના કાળ આવ્યો ત્યારે ધારાસભ્ય નહોતા મિત્રો, પણ ત્યારે મોરબીમાં હું એનો સાક્ષી છું. મોરબીમાં કોરોના કાળમાં જો કોઈ જ્યોત જગાડી હોય અને કોવિડ સેન્ટરો જો ઉભા કરાવડાવ્યા હોય તો એ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છે. મિત્રો, હમણાં આપણે જોયા કે મોરબીની જોજાવનારી ઘટના ઝૂલતા પુલ બની મિત્રો, ત્યારે એને એ પાણીમાં કોઈ એની બાજુમાં ઊભું નથી, એ નદીમાં ઠેકડો મારી અને કાંતિભાઈ જીવ બચાવ્યા છે મિત્રો. અને મોરબીમાં જે દિવ્યાંગ આત્મા હતા એની પાછળ કથા બેહારીને એની આત્માને શાંતિ માટે પણ એમને કાર્ય કર્યા છે મિત્રો. તો હું ચેલેન્જ કરું છું કે મોરબીના અમારું સંગઠન અને મોરબીના કાર્યકર્તાઓ કાંતિભાઈ અમૃતિયાની સાથે છીએ અને આવો કેમ મોરે મોરો તમે પ્રદેશના અને રાષ્ટ્રીયના નેતાને તમે ચણા મમરા સમજો છો, મકોડાને પાંખ આવી હોય અને તમે જ બોલો છો કે આવો મોરે મોરો, તો અમારા ધારાસભ્ય તમને મોરો મોરો દેવા આવ્યા છે. આવો, અમે તમે અમે અમે તમારી યારે લડાઈ કરવા માટે તૈયાર છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
હું ચંદ્રિકાબેન કિશોરભાઈ પલાણ, મોરબી શહેર ભાજપ મંત્રી. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા જે મોરબીનું વાતાવરણ બગાડી રહ્યા છે, તો ગોપાલભાઈ અમારા ધારાસભ્ય ફક્ત ધારાસભ્ય નથી, એક સામાજિક કાર્યકર્તા તરીકે પણ ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. મોરબીમાં અગ્રણીની ઓગણએંસીની સાલમાં હોનારત આવ્યું ત્યારે પણ મોદી સાહેબની સાથે રહી અને ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે.
તે પછી કોરોના કાળ હોય કે ઝૂલતો પુલ તૂટ્યો હોય, એવી તો ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે જે ગણી શકાય એમ નથી. અમે દરેક કાર્યકરો કાનાભાઈના સપોર્ટમાં છીએ. તો આવો ગોપાલભાઈ, ત્યાંથી રાજીનામું આપી અને મોરબી આવો અને જીતીને બતાવો તો ખબર પડે. અમારા માજી પ્રમુખે પણ તમને ચેલેન્જ ફેંકી છે કે જો તમે મોરબી આવી અને તમે જીતીને બતાવો તો બે કરોડ રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તો આવી રીતે ખોટું વાતાવરણ બગાડશો નહીં. વંદે માતરમ, ભારત માતા કી જય.
ગિરિરાજસિંહ ઝાલા, મોરબી જિલ્લા ઉપપ્રમુખ, કરણી સેના. અમારે કોઈ પણ માણસ પ્રત્યે કે પક્ષ પ્રત્યે મનદુખ હોઈ શકે, પણ અમારા લોકલાડીલા કાંતિભાઈ અમૃતિયા, જેને મોરબીની આખી એક કહેવાય ને કે આખી છબી હતી જે કે જે ટાઈમમાં જે હાલતું એ આ બધાને ખબર ન હોય, એ એને બંધ કરાવ્યું છે. અને એને એની જિંદગીમાં કોઈ માટે કાંઈ કર્યું હોય કે ન કર્યું હોય, પણ બધાય માટે કે જેને નાનો માણસ હોય એના માટે બહુ સારું કરેલું છે એવું મને પર્સનલી લાગે. અને હું પર્સનલી જ એવું કહું છું કે હું કાંતિભાઈ અમૃતિયા સાથે છું, રહીશ અને આજીવન રહીશ. અને ગોપાલભાઈ ઇટાલિયા, તમ તારે મોસ્ટ welcome, પધારો, મોરબી આવો અને લડો, આપણે મોરે મોરો થઈ જાય, બીજું શું હોય એમાં, મૂંઝાવાનું જ ન હોય ને.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું ભૂપત લાખાભાઈ જારિયા, મહામંત્રી, મોરબી શહેર ભાજપ. હું કાંતિભાઈના સપોર્ટમાં કે કાંતિભાઈએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે આવે રાજીનામું દઈને મોરબીમાં ચૂંટણી લડવા, તો મોરબીમાં બધા કાર્યકર્તાઓ કાંતિભાઈની સાથે છે. gopal italia આવે, ચૂંટણી લડે, ખબર પડે મોરે મોરો કોને કહેવાય. આઈ સપોર્ટ કાંતિભાઈ અમૃતિયા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું રિષિપ કૈલા, અધ્યક્ષ, મોરબી શહેર ભાજપ. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં આપણા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા દ્વારા જે વાણી વિલાસ કરી અને આપણા મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મોરો મોરો દેવાની વાત કરી અને એ કાંતિભાઈ અમૃતિયાએ એ ચેલેન્જ એની સ્વીકારી અને કીધું, ભાઈ, તારામાં તેવડ હોય તો તું સોમવારે બપોરે બાર વાગે રાજીનામું લઈને આવી જા, હું પણ રાજીનામું આપી દઈશ અને મોરબી આપણે લડીએ. જે જીતી એને બે કરોડનું ઇનામ કાંતિભાઈ અમૃતિયા એમને હરાવી દે તો આપવાના છે. એના સપોર્ટમાં હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરેપૂરો સહકાર આપું છું અને દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોરે મોરો દેવા હર હંમેશ તૈયાર જ હોય છે. તો અમે પણ ચેલેન્જ આવી છે, ગોપાલભાઈ આવી જાવ મોરબી, આપણે ચૂંટણી લડીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું ભાજપ અગ્રણી જાનુભાઈ ચાનિયા. ગઈકાલે કાનાભાઈ અને ગોપાલભાઈ વચ્ચે બોલચાલ થઈ અને સામે સામા રાજીનામા દેવાની વાતો આવી ગઈ છે અને સામે સામે ચૂંટણી લડવાની વાતો આવી ગઈ છે. તો તમે ગોપાલભાઈ એટલી વાત પર તમે ભૂલ ખાવ છો રહ્યા કે કાનાભાઈ રહ્યા એ મોરબીના લોકલાડીલા ધારાસભ્ય છે, બાસઠ હજાર મત છે, મતની લીધે જીતેલા છે. તમે ભાઈ વિસાવદરમાં સત્તર હજાર મતની લીધે બહાર જીતાવો તો તમે એટલું એવું ન સમજતા કે સત્તર હજારની મત મતની લીધે તમે વિસાવદરમાં જીતી ગયા તો મોરબીમાં આવીને તમે કાંતિભાઈને હરાવી શકશો. એ એ વાતમાં તમે ખાન ખાવ છો રહ્યા. એટલે હવે તમે જે કરતા હોય કરો, બાકી અમે કાનાભાઈને ભાજપ અગ્રણી જાનુભાઈ ચાનિયા કાંતિભાઈને હારે ખંભેથી ખંભો મિલાવીને હારે ઊભા રહેશે અને એને ચૂંટણી જીતાડવામાં પૂરેપૂરી કોશિશ કરશું અમે.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું દીપક અંદરપા, સોશિયલ મીડિયા મોરબી જિલ્લા ઇન્ચાર્જ. આજે જે કાંતિભાઈની અમૃતિ અને ધારાસભ્યને જે ગોપાલભાઈ જે ચેલેન્જ આપે છે, મોરે મોરો મોરે મોરો, તો એક વખત તમે મોરબી આવી જાઓ લડવા. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કઈ રીતે મોરે મોરો થાય એ અમે તમને અહીંયા બતાવી દઈશું. અને ખાલી વાતું કરવાથી કાંઈ ન થાય, એક વખત તમે સામે સામે આવી જાઓ એટલે અમે જોઈએ કે મોરે મોરો તમે જે આ એક શબ્દ લઈને આવ્યા હો એ શબ્દ જ તમારો વિખાઈ જશે. અને તમે જે આ મોરે મોરો મોરે મોરો કરો, તમને દિલ્હીમાંથી કાઢી મૂક્યા, તમારું ઘર સાચવી નથી ગયા અને અહીંયા મોરે મોરાની વાતો કરે છે. આઈ સપોર્ટ કાંતિલાલ અમૃતિયા ધારાસભ્ય.
નમસ્કાર મિત્રો, હું રાજેશ હુંબલ, અધ્યક્ષ માળિયા તાલુકા ભારતીય જનતા પાર્ટી. મારે ગોપાલભાઈ ઇટાલિયાને એટલું જ કહેવું છે કે ગોપાલભાઈ, આવી નિમ્ન કક્ષાની હલકી રાજનીતિ રહેવા દો અને મોરબીની પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરો. જો તમારો પક્ષ દિલ્હીની અંદર એટલા જ સારા કામ કર્યા હોય તો દિલ્હીની પ્રજા તમને જાકારો ન આપે. અને બીજું કે રહી વાત મોરબીની પ્રજાની, તો મોરબીની પ્રજા હોશિયાર છે, સમજુ છે અને મોરબીની પ્રજાએ આપણે ભૂકંપ જોયો છે, ઝૂલતા પુલ દુર્ઘટના જોઈ છે, મચ્છુ ડેમ હોનારત જોયા છે, આવા અનેક સેવાના કાર્યની અંદર કાંતિભાઈએ જે મોરબીની પ્રજાને સપોર્ટ કર્યો છે એ મોરબીની પ્રજા જાણે જ છે. એટલે તમે આવી ખોટી નિમ્ન કક્ષાની હલકી રાજનીતિ રહેવા દો. અને રહી વાત મોરે મોરાની, તો એક વખત મોરબી આવો એટલે ખબર પડે કે મોરે મોરો કોને કહેવાય. વંદે માતરમ, ભારત માતા કી જય.
વંદે માતરમ. હું જિલ્લા રામ, મિશન નવ ભારત અધ્યક્ષ, મોરબી જિલ્લા. વર્તમાન સમયમાં જે સ્થિતિ થઈ એ અનુસંધાને સમગ્ર મોરબી જિલ્લાવાસીઓ અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાની સાથે છે. જો ભવિષ્યની અંદર પેટા ચૂંટણી આવશે તો ફરીથી ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય સાથે આગમન થશે. એમાં ગોપાલભાઈ દ્વારા મોરબીની અંદર ચૂંટણી લડવાનો જે ચેલેન્જ સ્વીકારી છે, એમને જણાવવાનું, આપણે મોરબી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની તાકાતનો કદાચ અંદાજો નહીં હોય, એટલા માટે જ આપણે આ ચેલેન્જ સ્વીકારી છે. પરંતુ જો મોરબીની અંદર પેટા ચૂંટણી આવશે તો ભારતીય જનતા પાર્ટીનો કર્મઠ કાર્યકર્તા ભવ્ય મતદાનથી ભારતીય જનતા પાર્ટીને પુનઃ ભવ્ય વિજય બનાવશે. વંદે માતરમ.
માતરમ. હું જેઠાભાઈ મિયાત્રા, મોરબી જિલ્લા ભાજપ મહામંત્રી. આજકાલ જે મોરબીમાં અમુક લેભાગુ તત્વો જે કાંતિભાઈને ચેલેન્જો આપે છે, જે કાંતિભાઈને પડકાર ફેંકે છે, એ લોકોને મારે એટલું જ કહેવાનું છે, કાંતિભાઈ રાજકારણમાં ચાલીસ વર્ષથી આ મોરબીની સેવા કરે છે. ભારતીય જનતા પાર્ટીની આપણા માનનીય દીનદયાલજીની જે એક છેવાડાના માનવી સુધી પહોંચવાની ભાવના છે એને કાંતિભાઈ સાકાર કરી રહ્યા છે. અને આવા ગોપાલભાઈ જેવા વ્યક્તિ કાંતિભાઈને ચેલેન્જ કરે છે. અરે ભાઈ, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી. અરે ભાઈ ગોપાલ, મારા વાલા, તારી હેસિયત છે તું કાંતિભાઈ સામે ચેલેન્જ કર અને તું મોરબીમાં આવી અને ચૂંટણી લડી જા અને ભાઈ તને મત મળે એવું તને લાગે છે? મારા વાલા, તને એક ચાન્સ મળ્યો છે, તું વિસાવદરની સેવા કર, વિસાવદરમાં કામ કર, અહીંયા મોરબી ધક્કો ખાય ખોટો હેરાન થામા. અને છતાંય ભાઈ તને બહુ શોખ હોય તો કાલે બાર વાગે પહોંચી જાવ રાજીનામું લઈ. કાંતિભાઈ તો રેડી જ છે રાજીનામું આપવા, અને ખબર પડે કે કેમ ચૂંટણી લડાય, કેમ ચૂંટણી જીતાય અને મોરબીમાં કેમ ચૂંટણી જીતવી. એ ગોપાલભાઈ તારી તો હેસિયત બહારની વાત છે, એ Kanti Amrutiya જીતી શકે. ભારત માતા કી જય, વંદે માતરમ.